કેમ કે તેથી પાંચ સાત દી પહેલાં દવામાં આવી, રિઝલ્ટ તો જોવું પડે ને. હવે પોપટા આવવા માંડ્યા છે બધે. હાલો બે ત્રણ રકાબી મોકલાવ મારા વાલા, પીવું હોય તો આવી જ જાય.
લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો. Okay, bye bye.
તો રામ રામનો સીતારામ મિત્રો, તો કેમ છો youtube ફેમિલી? મજામાં જશો ને? મજામાં ન હોય તો આપણા બ્લોગ જોઈ લીજો તો મજામાં આવી જશો. તો સ્વાગત છે ફરી પાછા એક નવા વિડીયોની અંદર. તો અત્યારે સવારના વાગ્યા છે આઠ અને આપણે આવી ગયા ખેતર. સુરત દાદાએ ઉઠી ગયા અને આપણે ઉઠીને આવી ગયા ડાયરેક્ટ સીધા ખેતર. કેમ કે આ હાથીનું કામકાજ જરીક બાકી હતું. આલી બાજુ બધે હાથી વીણાઈ ગઈ છે. મેં કીધું સવારમાં વયા જાય, એક વીઘા જેટલી બાકી, એટલે બપોર ટાણે પી પેલા ઘરે પહોંચી જાય ને. હમણાં એક અહીંયાથી રોજડું નીકળ્યું હતું. તો વિડીયો જોતા રહીજો, બહુ મજા આવશે. મિત્રો અત્યારે આટો મારવા આવી ગયો હો ચણામાં, કેમ કે તેથી પાંચ સાત દી પહેલાં દવામાં આવી, રિઝલ્ટ તો જોવું પડે ને. જો હવે એટલા બધા ફૂલ નથી દેખાતા, હવે પોપટા આવવા માંડ્યા છે બધે. તેથી એટલા બધા નહોતા દેખાતા, એ તો બહુ જાજા દેખાય છે. મેં કીધું લાવ આટો બાટો મારતો આવું ચણામાં. હવે વાંધો નહીં આવે, હવે દેખાય છે. તેથી તો ફૂલ જાજા હતા, હવે બધે દેખાય છે પોપટા. જો તો મિત્રો અત્યારે પોણા દસ જેવું થઈ ગયું છે ને ચા પીવાનો ટાઈમ થઈ ગયો, તો ચા મૂકી દીધો છે બાપાએ. હાલો બે ત્રણ રકાબી મોકલાવ મારા વાલા, પીવું હોય તો આવી જ જાવ. જો ઉફાણા મારે છે આમથી આમ આમથી આમ. હા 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 બને ને બાકી કેમ છે? ફાઇનલી ચા બની ગયો હે, હવે પી લઈ પછી પાછા મળી તમને. મસ્ત મજાનો ચા પી લીધો હે ને પાછા આવી ગયા હાઠી વીણવા. હવે આટલી બાકી છે, અગિયાર વાગે પૂરું થઈ જશે લગભગ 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 એ અગિયાર વાગશે ત્યાં પૂરું. તો મિત્રો અત્યારે વાગ્યા હવા અગિયાર અને બધું કામ પતી ગયું છે. આપણે પપ્પા ચણા લેવા ગયા છે, જો એ આવે. હવે નીકળશું ઘર બાજુ. હવે આને હરગાવા આવવાની છે ચાર પાંચ દી પછી બધા ઢગલા આખા હરગાવી નાખે એટલે આખું કામ જ પૂરું આ નવ દસ વીઘાનું. પછી ચણાનું જ કામકાજ બાકી રહ્યા ને આજમો બાકી અહીંયા પચીસ વીઘામાં ખાલી બધું જ પછી બે થઈ જાય એટલે. તો હાલો હવે જાય આપણે ઘર બાજુ, પપ્પા આવે છે.
A few moments later.
તો મિત્રો રાત થઈ ગઈ છે ને bhajiya બને છે ઘરે, જો મમ્મી બનાવે છે. આ શેના બને?
આને મરચાના છે.
મરચાના. રીબડું કમ્પ્લીટ છે.
મેથીના છે.
આ લસણિયા,
આય મને બ્લોકમાં લે.
લસણિયા છે.
લસણિયા તમે ખાધા કે નથી ખાધા એકવાર ટ્રાય કરજો, મજા આવશે. કુમારની આવ્યા તો બનાવ્યા છે.
જોવાની છું. લાઈક છે, સબસ્ક્રાઇબ કરો.
બે. હાલો તમે bhajiya નથી ખાવા બેયને?
હાલો હાલો.
હાલો બે જાઓ બે જાઓ. હાલો એમ ખાશે હો, નક્ષને બહુ bhajiya ભાવે.
આપણે મોરા મારે અહીંયા ભણવા બે જવું.
ટાટા યુ.
એ આપણે ચણા ભૂલવાના છે, નાના કઈ લઈ જવાના?
નાખી દીધા. હવે બની બેન જાય છે ઘરે પાછા. વેકેશન થઈ ગયું પૂરું. ટાટા, ઓય ટાટા કહી દે, આવજો બધાય કહી દયો.
આવજો બધે. એ હલો બાય પીક માર્કે બાય બાય.
આપણે ઘરે જ.
નસ નસ.
હા, લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો, કહી દે હાલ.
લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખો. Okay, bye bye.
સારું હાલો કુમાર, બાય. ભાગ્ય ટાટા. હવે બીજી વાર ક્યાં દી આવું વેકેશન કરવા?
વૈશાખ મહિનામાં.
સારું હાલો. તો ભની બેન તો વયા ગયા છે ઘરે, મિની વેકેશન એનું થઈ ગયું. તો જમીન બમીન હવે જાય આપણે બાયણે બેવા. નેવિલને ફોન કર્યો તો કે બાઇક બાઇક નથી. હું હાલ તેડી જાઉં કલેજ એને તેડીને પછી મળી તમને. હાલો હવે તો તબા બાબા બાકડે આવી ગયા બે વાન. જો દીપો આવી ગયો હે, મોરબીના માણસો આવી ગયા ભાઈ. કલેજે વાત કરે હે ભાઈ. એ મોરબીના માણસો હું હાલે? તો મિત્રો રાતે વ્લોગ પૂરો કરતા ભૂલી ગયો તો તો સવાર ઉઠીને કમ્પ્લીટ થઈ ગયા હી પાછા. તો વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા એક નવા વ્લોગમાં. રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.